અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની મિટિંગનું આયોજન મોડાસા સર્કિટ હાઉસે કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રતિનિધિની હાજરીમાં જિલ્લા પ્રમુખ સહિત કારોબારીની રચના કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરીને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા અને અધિવેશન માટે ચર્ચા કરવામાં આવી હતી. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. પત્રકાર એકતા પરિષદ એ વિશ્વનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન છે, જેમાં નાના મોટા કુલ મળીને 10,000 જેટલા પત્રકારોનું આ વિશાળ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ્ય અન્યાય, અત્યાચાર અને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવતા પત્રકારો ઉપર બુટલેગરો કે અન્ય કોઈ દ્વારા થતા હુમલા અટકાવવા અને અન્યાય સામે અવાજ ઉઠાવતા પત્રકારો ઉપર થતી ખોટી ફરિયાદો અટકાવવાનો છે. ભૂતકાળમાં અનેક પત્રકારો ઉપર હુમલાઓ થયા છે, તેમજ ખોટી ફરિયાદો પણ કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદના નિર્માણ પછી અમુક અંશે આમાં ઘટાડો થયો છે. આ પત્રકાર એકતા પરિષદનું સંગઠન ગુજરાતના 33 જિલ્લા અને 249 તાલુકા સમિતિ સાથે મહિલા વિંગ, લીગલ વિંગની પણ આ સંગઠનમાં રચના છે. આ સમિતિ પત્રકારોના હિત માટે કામ કરે છે. અહીં મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની પ્રદેશ સમિતિના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની સૂચનાથી અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની અરવલ્લી જિલ્લા મોડાસા સર્કિટ હાઉસ ખાતે એક બેઠક મળી હતી. આ બેઠકમાં પત્રકાર એકતા પરિષદના ઝોન પ્રભારી મનોજ રાવલની અધ્યક્ષતામાં મોડાસા સર્કિટ હાઉસ ખાતે મળી હતી. આ જિલ્લા કારોબારીની મિટિંગ મળી, તેમાં કારોબારીની રચના કરવામાં આવી હતી, જેમાં સર્વાનુમતે જિલ્લા સંગઠનની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ભરતભાઈ કડિયા મોડાસા, ઉપપ્રમુખ તરીકે નીતિનભાઈ પંડ્યા, સલીમ ખાન પઠાણ, જીતભાઈ ત્રિવેદી, સલીમ ડી પટેલ, કૌશિક સોની, કૌશિક પટેલ આ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. તેમજ મહામંત્રી તરીકે ભરતભાઈ ભાવસાર, મંત્રી તરીકે નરેન્દ્રભાઈ એલ પટેલ, કાદરભાઈ ડમરી, નરેન્દ્રસિંહ જે ગાંધી, અલ્પેશભાઈ ભાટિયા, જગદીશભાઈ પ્રજાપતિ અને ખજાનચી તરીકે વિનોદભાઈ ભાવસાર, સહ ખજાનચી રાજેશભાઈ ઓડ, IT cell Akashbhai Rathod, Ajaybhai Bhatia, સલાહકાર સમિતિ અહેમદ ઉલ્લાહભાઈ ચિસ્તી, ઇકબાલભાઈ ચિસ્તી, જગદીશભાઈ પટેલ, સંગઠનને જિલ્લામાંથી ઉપસ્થિત પત્રકારો એ સર્વાનુમતે બહાલી આપી હતી. તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ સર્વાનુમતે નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Sahaj News, Aravalli.